આપણો એડવેન્ચર વાળો રસ્તો તમે જોયો જ છે, આમ કેવો ખતરનાક છે. ઉપર ટ્રાપા ટેકાને એવું બધું આવી ગયું છે. દેખાડું યાલા કિલ હર, એક બિચારાની મૃત્યુ થઈ ગઈ. ભગવાન તમારી આત્માને શાંતિ આપે યાર. હજી ટૂંકમાં સ્લેબ ભરાય છે ત્યાં એ રીતના જોઈ લ્યો. હાલે છે, માન માન ભેગું છે એ. આપણે ધનનો લઈને આપણે નીકળ્યા હતા અને આ રસ્તો એક બાજુ નાનો એવો ઓલો. તો ફાઇનલી આપણે આવી ગયા હતા રાજકોટમાં. રાજકોટની બહાર નીકળતા હતા એટલે આવી તો નહોતું. યો સો હાલો અને welcome મિત્રો. તો શું કીએ મારા કલેજા, કેમ છો તમે બધા? I hope કે તમે બધા બહુ મજામાં જ છો. તો આજે ફરીથી my home tour લઈને પાર્ટ ત્રીજો લઈને આવી ગયો હું, કેમ કે આજે પાછો બુધવારે, એટલે આપણે બુધવાર તમને તો ખબર છે, બુધવાર બુધવાર જ બ્લોગ ઉતારી. તો હાલો હું તમને પાછું બતાવું કે આપણું મકાન ક્યાં હોઈ ગયું છે અટાણા ફિલહાલ, આ અઠવાડિયામાં કેટલું કામ થયું છે. આ એક મકાન આપણે કામકાજ ચાલુ કર્યું, બહુ આપણે સારું કામ થઈ ગયું ને, બ્લોગનું કોન્ટેન્ટ મળી ગયું કા. હા, બહુ સારું કામ કરી નાખ્યું. તો હાલો હું તમને પાછો બતાવું કે આજે હજી કેટલું કેટલું કામ પીગું, કેટલું બાકી છે. તો હાલો હવે તો આપણે ધીમે ધીમે કરીને પાછા આપણા મેન ફ્લોર મેન હોલમાં આવી ગયા છીએ. હવે હું તમને બતાવું, જુઓ આ વાઇડ એંગલ કરી નાખું. હા, અહીંયા આપણે આ બધું નીકળી ગયું હતું, પહેલાંથી જ નીકળી ગયું હતું, એ તો આગલા બ્લોગમાં મેં તમને બતાવ્યું હતું. હવે હું તમને ધીમે ધીમે ઉપર લઈ જઈશ. ઓકે ચાલો, તો હાલો હવે આપણે મકાનની બહાર આવતા રહ્યા છીએ અને આ જ હવે હું તમને પાછો આપણો નવો લુક દેખાડું. નવા લુકમાં તો ટૂંકમાં કાંઈ નથી, ઉપર ટ્રાપા ટેકાને એવું બધું આવી ગયું છે. હા, આમ જુઓ ટ્રાપા ટેકાને એવું બધું આવી ગયું છે. હવે પાછું હું તમને છે ને ઉપરનો સીન દેખાડું કે ઉપર છે ને કેવું કેવું થયું છે. હા, મેન સીડીમાં જ આપણી જે સીડી આવે ને ત્યાં જ અટાણે તમે આમ જોઈ શકો છો હાલવાની ફૂલ કડકી છે. તો હાલો હવે આપણે ધીમે ધીમે ઉપર હાલ્યા જઈએ. ત્રાપા ટેકા વચારે આ એક ત્રાપા ટેકા જો આમ કેવડું ઊંચું છે, ઓય કે પડે નહીં હો, ભીમા જેવું તો લાગે છે આપણને બીજો. તો ફાઇનલી અટાણે આપણે રૂમમાં આપણે આવી ગયા હતા અને રૂમમાં આમ જોવો અહીંયા બધું ઈટુના ઢગલા ને એવું બધું છે. ઈટુના ઢગલા, અહીંયા લાકડા લે, આમ તમે જોઈ શકો છો બધે ટ્રાપા ટેકાને વાઇડ એંગલ કરી નાખું. ટ્રાપા ટેકા આખા રૂમમાં ટ્રાપા ટેકા ટ્રાપા ટેકા, બીજું કંઈ છે જ નહીં. અહીંયા એક બારી છે, આમ જો, આમ જો, અહીંયા ઈટુના ઢગલા ને ઢગલા પડ્યા છે. હાલો, જોવું પડે ને. આ આપણું બાથરૂમ છે, ટોપ સિગરેટ બાથરૂમ. એમાં જો, એમાં રાપા ટાકા બધે છે ને. આવી ગયો, આવી જાય ને. આપણે આજ તમને દેખાડું. યા કિલ હર. એક બિચારાની મૃત્યુ થઈ ગઈ. ભગવાન તમારી આત્માને શાંતિ આપે યાર. જો અહીંયા છે, અહીંયા છે. ભગવાન, ભગવાન, હરિઓમ હરિઓમ. આપણાથી ન જવાય એમ. હવે મને દુઃખ જ થઈ ગયું એનું અવસાન જોઈને. એ અવસાન હું નહીં ભૂલી શકું. હવે હવે હું તમને હોલ બતાવું. આપણે અહીંયા ઉપર ચડ્યા હતા એ બંધ થઈ ગયું. અહીંયા બેલા હતા ને ઉપર ચડ્યા હતા, બાકી ઉપર ઉપર હું તમને દેખાડું, બહુ મજા આવે એવું થઈ ગયું. તો હવે હું તમને હોલ બતાવું. અહીંયા બધે એમ છે. અહીંયા એક સીડી રૂમ આપણે કાઢવાનો હતો એ છે, વાઇડ એંગલ. હા બા, અહીંયા આપણે સીડી રૂમ કાઢવાનો હતો એ છે. સીધું ઉપર નીકળી જાય. એ જ રીતનું છે ને. અહીંયા આમ જો, ટ્રાપા ટેકા, ટ્રાપા ટેકા, એના સિવાય કાંઈ દેખાતું નથી આજે વખતે. બારીઓ અહીંયા કાચ ફિટ કરાવીને ઊભું રહેવાનું, આખે આખો વ્યૂ આવે એ રીતનો. બાકી ટ્રાફા ટેકા સિવાય મેન તમને કાંઈ દેખાતું જ નથી. જોઈ લઈએ. બાકી બને તો છે હજી તો અહીંયા ડીશ બિગનિંગ. પછી આ તો શરૂઆત છે, હજી આપણે ઘણું કરવાનું છે. હવે આપણે પાછું મેન હોલમાં આવીએ જાય. જો અહીં બધે ટ્રાપા ટકા બધા. હવે સ્લેબ ભરવાની બાકી છે. સ્લેબ ભરાઈ જઈને એટલે બધું હવે થઈ જશે. લે, ઓહો, અહીંયા તો હલાય એમ જ નથી ગઈ. આઈલા આઈલા. આ તો મેં તને દેખાડ્યું તું બાથરૂમ. અહીંયા ઉપર જો, અહીંયા અહીંયા લગી સ્લેબ આવી જાય, બહાર લગી બધે. અને બારી મોટી કરવાની છે હજી. આવડી બારી આવડી ને મોટી ટૂંકમાં. અહીંયા દિવાલ બની ગઈ પ્લસ. તો ટૂંકમાં છે ને હમણાં આપણે ઉપરનો વ્યૂ લઈ ઉપર ચડી ગયા છીએ. તો જોઈ લો, ફાઇનલી આપણે ફૂલ ઉપર ચડી ગયા છીએ. હજી ટૂંકમાં સ્લેબ ભરાય છે અહીંયા એ રીતના. જોઈ લ્યો, બહુ બીક લાગે એટલે ફૂલ બીક લાગે એવું છે. હજી આ બધું હલે છે, જુઓ.
પછી જો હજી સ્લેબ ભરાઈ જાય ને પછી જો મજા આવે. કંઈક આવે છે ઉપરનો વ્યૂ આવો કંઈક આવે છે. અહીંથી બહુ આઘું નથી લઈ એમ, કેમ કે ફૂલ પડી જવાની બીક લાગે. ઓહો, સીધું અહીંયા ખરી છે એવું લાગે. આ હલે છે, માન માન ભેગું છે એ. આપણે નવરો બાકી હતું ને તમને બતાવવાનો, તો જો નવરો પાછો બતાવી દઉં. અહીંયા ત્રાપા ટાંકા તો કેદું ના માર્યા છે, હજી કાઢવાનું નામ તો હે જ નહીં. ને ઓપન એરિયા છે ટૂંકમાં, હાવ ઓપન એરિયા એમને ઓપન રાખવા હાટું. અહીંયા બારી મોટી. આ રીતનું આપણું કંઈક મકાનનું કામકાજ અચાનક લગી થયું છે. અને હજી આગલા બુધવારે કે ઇન કેસ કોઈક દીક રજામાં હું નવરો હોઈશું ત્યારે પાછો આપણે એક વિડીયો લઈ લેવું કે ક્યાં પૂગ્યું આપણું ઘરનું કામકાજ. ત્યારબાદ હવે આપણે નવ્વાણું ટકા જવાનું છે રાજકોટ. તો હાલો પહેલાં હે ને ફાઇનલ કરી નાખી, ત્યારબાદ રાજકોટ જઈએ આપણે. હાલો તો ફાઇનલી મિત્રો આપણે ફૂલ ટુ રેડી થઈ ગયા હતા રાજકોટ જવા માટે. આપણને ચાવી આપી દીધી ઘરેથી. અને આપણે ધનનો કેટલા લગભગ બે થી ત્રણ મહિના થયા આ મકાનનું કામકાજ ચાલુ કર્યું ને તે દોની ગાડી અહીંયા હતી નહીં. કાલ સાંજે હું ગાડી લઈ આવ્યો અને આ ગાડી આ ધનો આપણી છે ને કેદુની બે મહિના થયા બંધ હતી. અને હવે આપણે આ ધનો લઈને જવું છે રાજકોટ. તો હાલો આપણે નીકળીએ આપણી ધનો લઈને. ધોર ધમાહો કરી જો અહીંયા દેખાય ધોર ધમાહો. તો હાલો આપણે નીકળી ધનો લઈને રાજકોટ બાજુ. હાલો તો ફાઇનલી અટાણે આપણે રાજકોટ જવા તો નીકળી ગયા હતા ક્યારુના. પ્લસ આ રસ્તો એને આપણે ધનો લઈને આપણે નીકળ્યા હતા અને આ રસ્તો એક બાજુનો એવો ઓલો કરી નાખ્યો હોય ને તો વાત પૂછો માં, ખોદી નાખ્યો આખો રસ્તો. અને આ બાજુ હજી ખોદવાનું કામકાજ ચાલુ. બોલો રસ્તાની પથારી ફેરવી નાખી. હવે કઈ ખારો તાકાત વાળો બનાવે તો સારી વાત છે, બાકી તો હવે આમનો ધક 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 રોજા ખા ખાવાના, બીજું શું હોય. તો ફાઇનલી આપણે આવી ગયા હતા રાજકોટમાં. રાજકોટની બહાર નીકળતા હતા એટલે આવી તો નહોતું. તો ફાઇનલી આપણું કામ પતી ગયું અને આપણે આપણી ધનો લઈને નીકળી ગયા ઓન the way return. તો હાલો હવે આપણે ઘરે જઈ.
તો આપણે આપણા પાછા આપણી ધંધો લઈને એડવેન્ચર વાળા રસ્તે આવી ગયા છીએ. આજથી તમે લગભગ બે ત્રણ વર્ષ, બે ત્રણ મહિના પેલા જોયું છે તો આપણો એડવેન્ચર વાળો વ્લોગ આવતો આવી. આપણો એડવેન્ચર વાળો રસ્તો તમે જોયો જ છે, આમ કેવો ખતરનાક છે. કેટલા ટાઈમ પછી આવી ગયા પાછો આપણા એડવેન્ચર વાળા રસ્તે હું આવ્યો. હું પેલા એને લગભગ ત્યાં લોઠડા ને ત્યાં કામે જતો ને ત્યારે આ રસ્તે હાલતો, સવાર અને સાંજે બે ટાણા. તો જાજા ટાઈમ પછી આ રસ્તે આવેલો. સીન તો જો આવે એક નંબર. તો જાજો ટાઈમ થઈ ગયો. હાલો તો નેક્સ્ટ કરી. હા, રસ્તો બની ગયો ફૂલ તાકાત વાળો. અટાણે આપણે ઘરે નથી ગયા, સીધે સીધા જઈ દુકાન દુકાને. હાલો એ બાજુ હાઈલા જઈ.